શું લખો?
સીમા, S double E.
સીમા.
જોઈ શકો છો મિત્રો, અમે લોકો બજારમાં જઈ રહ્યા છે. My daily vlog. Hello YouTube family, good morning. કેમ છો? મજામાં? અમે પણ મજામાં. આજના વ્લોગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. રહેજો આજના વ્લોગ વિડીયોમાં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજે પંદરમી ઓગસ્ટ છે, તો પંદરમી ઓગસ્ટમાં તમને બધાને શુભકામના, સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામના. બધાના દિવસો સારા જાય અને આપણું દેશનું કલ્યાણ થાય એવી પ્રભુને પ્રાર્થના. તો આજના વ્લોગ વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવશે. તો મિત્રો, અત્યારે અમે છે ને, હું કાલનો ઉઠી ગયો, સાત વાગે ઉઠી ગયેલો હતો. મસ્ત મજાની ઊંઘ પૂરી થઈને મસ્ત ચા બા તો પી લીધી છે. અને આજે બર્થડે છે, મારા વાઈફની બર્થડે છે મિત્રો. તો બધા હેપી બર્થડે લખી દેજો. પંદરમી ઓગસ્ટના દિવસ જ આવે, ફર્સ્ટ ટાઈમ મેરી કહેવાય, તમને બધાને કહેતો છું. તો કંઈ વાંધો નહીં, રહેજો વિડીયોમાં. જો વાતાવરણ કેમ તો કયું આ પ્રકારનું છે, સરસ મજાનું, મસ્ત મજાનું. આ કેટલું સરસ બધા ફૂલ જુઓ, કેટલું જોરદાર ફૂલ છે. પછી એ ફૂલ છે ને અહીંયા પેલું અપરાજિતાના બી ફૂલ છે જુઓ, ને કારેલા બી કેટલા બધા લાગેલા છે જુઓ મિત્રો. આ જોઈ શકો છો, અહીંયા કારેલા બધા તોડવાના છે, પછી પાકી જશે નહીં તો. આ જોઈ શકો, સરસ મજાનું છે બધું. તો રહેજો આજના વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવશે. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ અવનવા વિડીયો આપણી ચેનલમાં આવતા રહેશે. હજુ હું નાવાનો બાકી છું, થોડી વાર પછી ફ્રેશ થવાનું છે. વાગી રહ્યા છે સાડા નવ અને આજે પંદરમી ઓગસ્ટ છે અને શુક્રવાર છે. સ્વતંત્ર દિવસની શુભકામના બધાને, મારા ભારતવાસીઓને. ભારત માતા કી જય. કઈ નહીં, આજના છોકરા છે મિત્રો, મેરે મેરે છોકરાઓ. તો જોઈ શકો છો મિત્રો, પંદરમી ઓગસ્ટના છોકરાઓ. તો હું તો જોઈ શકો છો મિત્રો, અમે છે ને ઢોકળા અને ચટણી બનાવી રહ્યા છે નાસ્તા માટે. તો એમાં છે ને નાસ્તા આપણે જોવે છે, આયરા દાણા જોઈ જો મિત્રો, આયરા સિંગ દાણા જોશે ને ધાણા અને મરચા નાખ્યા જો. હવે એની આપણે ચટણી બનાવવાના છે. લસણ બી નાખવાના છે, લસણ પણ નાખવાના છે. અને ઢોકળા છે ને મિત્રો, બફાવા માટે મૂકી દીધા છે. આમાં આ શેકવા માટે હું મૂક્યા છે, પછી કરીએ ને. આમાં ઢોકળા હું એનું એનું બેટર આવી જ નથી. બેટરમાં મિત્રો અમે
રવો,
રવો છે, એટલે કે સૂજી હો કહેવાય ને આપણી સાદી ભાષામાં રવો, ને દહીં,
છાસ અને થોડા પૌવા,
છાશ, પૌવા ને મીઠું નાખ્યું હશે. બસ એ નાખીને મિક્સ કર્યું, ખાટું એ દહીં એ નાખીને છાશ, ખાવાનો સોડા.
અને ખાવાનો સોડા નહીં.
અને પછી અમે હવે આમાં બાફવા મૂકી મૂકી દીધું છે, એટલે સરસ મજાનું થઈ જશે. હું તમને દેખાડું મિત્રો, નાસ્તો બની તૈયાર થઈ ગયેલો છે મસ્ત મજાનો. આ છે મસ્ત મજાની ગ્રીન ચટણી અને ઓરેન્જ કલર અને વ્હાઈટ કલર, જુઓ કેટલું સરસ લાગી રહ્યું છે. તો ચાલો મસ્ત મજાનો હવે નાસ્તો કરી રહ્યા છે. હું ચાખી જોઉં કેવું બન્યું છે. ચાલો જમવા. તો જોઈ શકો છો મિત્રો, અમે લોકો બજારમાં જઈ રહ્યા છે. My daily vlog. તો જોઈ શકો છો બજારમાં જઈ રહ્યા છે.
ગાડી પર દેવાનો ને.
હા, તો જો અમારું વાલિયાનું બજાર કેવું સરસ મજાનું લાગી રહ્યું છે મિત્રો. નહીં મજા? અમને છે ને કોઈ ડેસ્ટિનેશન મળતું નથી મિત્રો. જણાવો કે અમે ક્યાં ક્યાં જઈ શકીએ એમ સો દોઢસો કિલોમીટરની રેન્જમાં.
પહેલા પહેલા પહેલી કમેન્ટ મારી જ આવે કે ઓકાતની બહાર જાવ.
એટલે દોઢસો કિલોમીટર લગીન તો ચાલે ને આપણે, નહીં ચાલે? તો પછી યાર દોઢસો કિલોમીટર તો ચાલી જાય, વાંધો નહીં.
દોઢસો.
હા તો બસો વાળું ગોઠવી દો, વાંધો નહીં આવે.
દોઢસો.
હા તો એવું કરી દઈએ. હા દોઢસો ની પરમિશન લે હું ને જશું અમે.
પાછા ડાંગની પડે પર જ જઈને આવું
તો હાલ તો ડાંગ જઈને આવીએ. ચાલો ડાંગ જતા રહીએ. હા જો એટલે જોવા છે કપડા આવેલા છે, જોતા જ હું લા. હે જોતા જ હું લાવે. તો આપણે શું લાવે લેવાના થોડા ખાલી જોવા આવ્યા કે ચાલે કે? હા
તો બસો રૂપિયા લાવી.
તો જોઈ શકો છો મિત્રો, નાસ્તો ખાવા લેવા આવેલા પણ નાસ્તો મળ્યો નહીં, તો હવે અમે જઈ રહેલા છે સમોસા હોડવાલા. હે સમોસા ખાવાના છે.
બોલ જવાનું મારી
સર નાહી કે ડીમાર્ટમાં તાન લુગડા પહેરીને આવતા રહે, મેં ચડ્ડો જ પહેરીને. કઈ ગાડીમાં બે જગ્યા છે. ગાડીમાં બે જગ્યા છે. આજે એક મહેમાન આવવાના છે, એક આવી ગયા, પેલા બીજા હો હતા, એટલે કદાચ મેળ નહીં પડે આજે. તો જોઈ શકો છો મિત્રો, આજે તો બહુ બધી શું કહેવાય પંદરમી ઓગસ્ટ છે તો બહુ ગીર્દી છે મિત્રો, જોઈ શકો છો.
આખો ડિમાન્ડ લાવવાનો એમ ને તું? ના એટલે હા.
જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે બાર અને અત્યારે બાર વાગે મેં ચા પી રહ્યો છું. ગરમ કરીએ છે ચા, જુઓ, ને શાક બનવાની તૈયારી થઈ રહેલી છે, તો કઈ વાંધો નહીં, હવે ચા પી લઈએ ને પછી કદાચ બાર ગામ અમે ફરવા માટે જઈએ. એક સરસ મજાનો ડુંગર છે, નામ તો નહીં કહેવાય છે, તો ત્યાં જશું તો હું તે અલગ અલગ જ બ્લોગ બનાવીશ ત્યાં જઈને. બાકી આજનો વિડીયો મસ્ત જ છે, આજે પંદરમી ઓગસ્ટ, તો ચાલો વાંધો નહીં. જોઈ શકો છો મિત્રો, જમી લીધું અને જમી બહાર આવ્યું તો વરસાદ પડી રહ્યો છે. કેટલો સરસ વરસાદ પડી રહ્યો છે, ઝરમર ઝરમર પડી રહ્યો છે વરસાદ રે. ચપ્પલ પિંધરાઈ ગયા ને આ રીતના મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે, જોઈ શકો છો. બમ બહુ વરસાદ પડે છે, આગાહી છે એવું કહેતા હતા, એટલે વરસાદ તો બરાબર નથી પડી રહ્યો. ગાડી અહીંયા પિંજરાય છે, આ બી પિંજરાય છે અને આ બી જોઈ શકો છો, મસ્ત મજાનો વરસાદ. વાદળ તો એક સરખું જ થઈ ગયેલું છે, એટલે આ રીતના છે. તો કઈ વાંધો નહીં, હવે આપણે ફોન થોડોક ચાર્જિંગમાં મૂકીએ. બહુ જ ઓછા ટકા છે, સાત જ ટકા છે ચાર્જિંગ, તો ચાર્જિંગમાં મૂકી દઉં ફોન. બાકી વરસાદ મસ્ત પડી રહેલો છે. ડેકોરેશન મસ્ત કરેલી છે આજે. આયરી કે પેલી આયરી આયરી આપ
બાજુ આવી કે.
Seema, S double E M A. હા, તો જોઈ શકો છો મિત્રો, કેક બેક બધું જ આવી ગયું છે. આવી જે સેલિબ્રેશન કરવાનું છે ને વિડીયો, એ વિડીયો તમારા માટે બહુ જ મસ્ત વિડીયો છે, એ કાલે આવશે, પણ યાર તમે જોવાનું ભૂલતા નહીં કેક કટિંગનો વિડીયો, અને બહુ જ મજા આવવાની છે કાલના વિડીયોમાં, એ જોવાનું ભૂલતા નહીં. ને આજનો આ વિડીયો તમને કેવું લાગ્યું, ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અને બહુ જ મજા આવશે એવું વિડીયો છે કે જોવાનું ભૂલતા નહીં. તો કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય બાય. કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, બર્થડેનો વિડીયો આવવાનો છે. Bye bye.